VADODARA જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીમાં વધુ સચોટતા આવે તે માટે બે દિવસીય વિશેષ સઘન સુધારણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અલગ અલગ વિધાનસભા વિસ્તારોમાં આવેલ વસાહતો અને સોસાયટીઓને ધ્યાનમાં રાખીને આ ખાસ ડ્રાઈવ શરૂ કરાઈ છે. અકોટા વિધાનસભા વિસ્તાર હેઠળની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મા ભારતીય શાળામાં આયોજિત કેમ્પ દરમિયાન જાણવા મળ્યું હતું કે શહેરમાં કેટલાક વિસ્તારોમાં ઝૂંપડપટ્ટીઓના દબાણો તોડાયા છે, ત્યારે કેટલીક સોસાયટીઓ રીડેવલપમેન્ટ અંતર્ગત છે. પરિણામે ઘણા મતદારોની વિગતોની ખરાઈ બાકી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા ચૂંટણી તંત્રએ સમગ્ર શહેરના વિવિધ બૂથ વિસ્તારોમાં તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ આ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં બીએલઓ દ્વારા ફોર્મનું વિતરણ કરવામાં આવે છે અને નવા મતદારોને ફોર્મ ભરવામાં સહાયતા પણ આપવામાં આવે છે. જેમણે પહેલાં ફોર્મ ભર્યા છે તેવા મતદારોના ફોર્મ પણ અહીં સ્વીકારવામાં આવશે. ઉપરાંત જેમણે હજુ સુધી ફોર્મ મેળવ્યા નથી તેમને પણ કેમ્પમાં જ ફોર્મ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા શહેરના તમામ વોર્ડ ઓફિસોમાં હેલ્પ ડેસ્ક પણ કાર્યરત કરવામાં આવ્યા છે, જેથી નાગરિકોને સરળતાથી પોતાના નામમાં સુધારા વધારા અથવા તો નવી એન્ટ્રી કરાવી શકે. આ ખાસ કેમ્પો મતદાર યાદીને અપડેટ તથા નિખાલસ બનાવવાના મહત્વપૂર્ણ પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યા છે. નાગરિકોને પોતાના વિસ્તારમાં યોજાતા કેમ્પનો લાભ લેવા ચૂંટણી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
મહાનગરપાલિકા તરફથી અથવા તો આપણા જે GUJARAT વિધાનસભા વિસ્તાર કો કોર્પોરેશનનો વિસ્તાર તરીકે જે શિક્ષણ મધ્યવર્તી સ્કૂલની અંદર આપણે જે નામની અંદર ફેરફાર કરવા માટે, એડ્રેસ ચેન્જ કરવા માટે, ગુજરી ગયેલા હોય તો તેમનું નામ કમી કરવા માટે આવી બધી વ્યવસ્થાઓ આજે મૂકવામાં આવેલી છે. આ મૂકવા માટે આ જે વ્યવસ્થા છે તે સુંદર અને સારી રીતે કરવામાં આવેલી છે. આજે આપણા VADODARA શહેરની અંદર મહાનગરપાલિકાની ઇલેક્શન હવે નજીકમાં આવી ગયેલું છે અને થોડા દિવસ પછી પણ આ ડિક્લેરેશન થશે. એમાં આ જે મતદાર યાદી નવેસર છાપીને આવશે, એમાં આપણને જે નામ જો વ્યવસ્થિત, જો નામમાં કંઈ ભૂલ હોય, અટકમાં કંઈ ભૂલ હોય, પછી તમે એડ્રેસ ચેન્જ કરેલો હોય તેમાં કંઈ હોય, તો એ સુધારા વધારા કરવા માટે આપણા જે સરકારી સરકારી ઓફિસમાંથી આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ વ્યવસ્થા કરતા વખતે જે આજે જે આપણે જે આયોજન કરવામાં આવેલું છે તે સારી રીતે સુંદર આયોજન કરેલું છે અને આપણા જે વિસ્તારની અંદરના જે લોકો છે તે લોકોને ક્યાં જવું, તમે ક્યાં સુધારણા કરવી છે, ક્યાં યાદી તમને આપવાની છે, તે વ્યવસ્થિત ટેબલ ઉપર કામગીરી સરસ અને સંતોષકારક કામગીરી ચાલે છે. અને આ વડોદરા શહેરના લોકોએ આ વહેલી તકે આપણો આ લાભ લેવો એવો અમારી વિનંતી છે. છતાં પણ અમે આમ ફરી પાછું કહીએ છીએ કે તમારું જો નામ ખોટું હોતું હોય અથવા તો કંઈ ભૂલ થયેલી હોય, ઉંમરમાં હોય કે જન્મ તારીખમાં હોય કે તમારા એડ્રેસમાં હોય, તે વ્યવસ્થિત તમે વહેલા જાગીને આ વડોદરા શહેરની અંદરના મધ્યવર્તી શાળા ખંડેરાવ માર્કેટની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો તમે આ બધાએ લાભ લેવા વિનંતી છે. અને મેં પણ આ સારી રીતે લાભ લીધેલો છે. જય હિન્દ.
નાગરિકો, ઘણા નાગરિકો મૂંઝાયેલા છે, એમને ખબર નથી પડતી કે એમનું નામ કઈ રીતે શોધવું. એટલે અમારી મદદ તો લે છે, સતત અમને વારંવાર ફોન પણ આવે છે, અમે એમને મદદ પણ કરીએ છીએ કે તમે આવી રીતે શોધો નામ, બે હજાર બેની યાદ મતદાર યાદી આવી રીતે શોધો, એટલે મદદ થાય છે, પણ હજુ પણ થોડું સમય લાગશે આ બધું.
અચ્છા, અ, કયા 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 ડોક્યુમેન્ટ લાવવાના હોય છે અને કદાચ કોઈ મરી ગયું છે કે કોઈ નવી વ્યક્તિ એડ કરવાની છે તો એના માટે અ, શું સૂચન છે?
જ્યારે વ્યક્તિ ઓફ થઈ ગઈ છે તો એનું મરણનું પ્રમાણપત્ર જોઈએ છે અને એનું સાત નંબરનું અમે ફોર્મ ભરી દઈએ છીએ, એ રીતે પછી ડિલીટ થઈ જશે. અને નવામાં તો એનું જે આધાર કાર્ડ છે અને એલસી છે, એનો ફોટોગ્રાફ, એની લાઇટ બિલની ઝેરોક્સ અને બીજા જે ઘરના વેરા બિલની ઝેરોક્સ, એ રીતે એ બધું એડ કરી શકાય ઘરના પુરાવા તરીકે.
અચ્છા, આજે કઈ જગ્યાએ આ કામગીરી થઈ રહી છે?
આજે મોટાભાગની જે જે બધા બૂથ છે, જે ચૂંટણીમાં વોટિંગ કરવા જાય છે, બધા તમામ બૂથ પર આ કામગીરી ચાલુ છે.
અચ્છા, અ, કયા કયા દિવસોમાં આ કામગીરી થશે?
આજનો શનિ અને રવિ અને બાવીસ અને ત્રેવીસ આવતા શનિ રવિ પણ છે.
અચ્છા, એનો સમય મર્યાદા શું હશે?
સમય નવથી એકમાં બધા વોટર્સ આવી શકે છે અહીંયા, અને એના સિવાય અમે લોકો બીએલઓ તરીકે અમે એરિયામાં જઈને પણ આ કામ કરવાના છીએ.
અચ્છા, આજે અ, નાગરિકનો ઘસારો કેવો છે એટલે પ્રતિભાવ?
આજે જોરદાર છે, જોરદાર છે. એમને એરિયામાં જઈને અમે પણ કહ્યું હતું, સરકારશ્રીએ પણ જાહેરાત કરી છે, એટલે બધા આવી રહ્યા છે. હવે અહીંયા એક વાગ્યા પછી અમે પણ પોતે ફિલ્ડમાં જઈશું, એરિયામાં જઈને અમે પણ કામગીરી કરીશું.
આજે ટોટલ કેટલા ફોર્મ્સ કલેક્ટ થયા છે અત્યાર સુધીમાં?
એટલે ટોટલ બસોની આસપાસ કલેક્ટ થઈ ગયા, બસોની ઉપર થયા હશે, હાલ એટલા ગણ્યા નથી, પણ બસોની આસપાસ આંકડો થયો.
એપ્રોક્સ ટોટલ કેટલા? શું નામ તમારું?
નીલમ પરમાર.